હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો આજે સવાર સવારમાં વ્લોગ બનાવવાની શરૂઆત મેં કરી દીધી છે અને અમારા સાહેબ જો અહીંયા સૂતા છે. ઓય ઊભા થાવ, કંકોત્રી દેવા જવાની ખબર ન પડતી.
હમ. આ પણ નાવાનું બાકી છે.
અને જો એ સૂતા હતા ને તે મેં અહીંથી એને આઈબ્રો કરી દીધો છે. જો
આ મિત્રો, સવાર સવાર મારા વાળ બધા કાઢી નાખ્યા. તમે બોલો, વાત પૂછો કેટલા ત્રણ એક તો માઇન માઇન ઉગાડીને તો આવડા ખેંચી દે. બોલો, પાર્લર વાળું સારું લાગે, મને મજા આવે.
તે આ કઈ સારું ન લાગે. હા હા તો ઊભા થાવ, હાલો કંકોત્રી દેવા જવાનું છે.
કુદરતી કુદરતી હોય. પણ નાસ્તો કરવાનો બાકી છે.
તો હાલો જલ્દી નાસ્તો કરી લો પછી. તો હાલો મિત્રો, બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, પછી એ બતાવશે તમને ક્યાં ક્યાં કંકોત્રી દેવા જાય છે એ.
ફાઇનલ મિત્રો, કિરણ જાય છે મહેંદી પાડવા અને હું જાઉં છું એને મૂકવા, અને પછી આપણે નાઈ નાખીને પછી જવાનું છે કંકોત્રી વેચવા એવું છે. તો ફટાફટ પેલા મૂકી હાલો. ફાઇનલી મિત્રો, આપણે એવા હતા કંકોત્રીના Card ને દેવા અંતર પર. અને આરે આપણા Friend ના Marriage છે, ત્યાં પણ આવી ગયા છે. અહીંયા વરરાજાને માંડવે બગાડવાના છે. જાય છે વરરાજાને લેવા. જય વરરાજા. હા, મારા વિશુભાઈ. હાલો તો પેલા ફટાફટ વરરાજાને માંડવે બગાડવા. બહુ વાર ન લગાડતા ગોરદાદાને. ફાઇનલ મિત્રો, વરરાજાની કેડી કરે છે. હાલો રાહુલભાઈ, લાગો. તો મિત્રોના લગ્ન હતા ત્યાં ગયેલા હતા, કેમ કે Card ને એવું દેવાનું હતું અને આરે લગ્ન ને હતું અને કંકોત્રી ને એવું દેવાનું હતું. તો અમે તળાજા ગયા હતા, કંકોત્રીને બે ઠેકાણા દેવાની હતી, ત્યાં પણ ગયેલા હતા. કેમ કે વિડીયો નહોતો ઉતાર્યો, કેમ કે તડકો એટલો લાગતો હતો ને પવન એટલો હતો, એટલે મેં કઈ વિડીયો નહોતો ઉતાર્યો, કેમ કે કંકોત્રીને દેવાનું એટલે બધું લખવાનું હોય એટલે વિડીયો ઉતારવાનો કઈ ટાઈમ નહોતો રહ્યો. તો કાંઈ નહીં, અત્યારમાં આવી જશે પાછા આપણા મેસરમાં. આ જો ગ્રાઉન્ડ છે અને જો બધા છે.
ને અહીંયા તો ઠંડો પવન આવે છે ત્યાં ઊભો છું, કેમ કે ઘડીક વાર થોડીક વાર મેચ રમી પછી પાછા મળીએ. બે કન્ટિન્યુ ઓલા મારે તો.
મિત્રો, તમે જોઈ શકો છો, આ બધા ટીમ છે અમારી. અહીંયા દડો ખોવાઈ ગયો છે. આમાં ઉપર બાવળે એમ ખોવાઈ ગયો ને આ બધા હોપારા ગોતે બધા, આ બધા ગોતે હોપારા બધા.
કેપ્ટન આવી ગયો છે કે કેપ્ટન આવ્યો
શું કરો બેઠા બેઠા, શું કરો? જો આમાં મામા શોટ માર્યો તો આમાં હલવાઈ ગયો. શું કરે મિત્રો? જો.
ઓ ઓલા ભાગમાં નહીં ગયો ને. તો મિત્રો મેચ રમતા હતા ને દડો ખોવાઈ ગયો છે, કેમ ખબર છે? આ બાવળિયામાં આમ જોવાય ને આ જો શૂન્ય જો તો બળક આવ્યો હે તું, પણ તું બાવળીએ પાડી દે કે શું તું બાવળીએ પાડી દે. ને આ બાજુ આવડા કંઈક દડાની ફેર કરે છે, પણ હાંસ પડી ગઈ છે, લગભગ ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. ને આ બાજુ મિત્ર તમને બતાવું વાતાવરણ દી આથમી ગયો છે, એકદમ જોરદારનું લોકેશન લાગે આમ જોવાય જોવાય. આ ક્યાં લાગે દી આથમી ગયો છે ને વાતાવરણ જો કેવું એકદમ જોરદારનું લાગે ને. પણ હા હા આ બાજુ પવન તો જો આવે એક નંબર ન પણ. તો કઈ નહીં, બી કન્ટિન્યુ અલગ મારે તો પૈસા પાછા મળે ફટાફટ પેલા કરે. ફાઇનલી મિત્રો આપણે મેચ ને એવું રમીને વી આવે છે ને આયા તો નાસ્તા પાણી એકલા ઉપાડી ગયા બે તો આપણને ખાલી બે ખાલી ભૂંગળા આપ્યા ને આમ જો એકલા એકલા ખાય.
વેલા રવાય
મને એમ થયું કે વિડીયો ની ક્લિપ લઈ લો, પણ આવડા આ થોડા લેવા દે, નાસ્તો પૂરો કરી દે પેલા.
એમ નહીં. વિરાટ કોહલી, વિરાટ કોહલી, વિરાટ કોહલી આ થોડો આવે.
તો ડાન્સ સકો મારે.
હા, આમ તો
નહીં મેચ ની સીઝન આવે છે એટલે મેચ તો જોવી જ પડે આપણે. હે મેચ જોવાય ન દે બોલો. ને આમ મહેંદી પાડી નહીં હે
તો આ આમ જો, આ ધોઈ નાખ,
હમ
મહેંદી પાડી
ભૂખ લાગી છે.
આ ધોઈ નાખ, આ ધોઈ નાખ, આ ધોઈ નાખજો હો હવે તો.
ભૂખ લાગી ગઈ ના તો સોડા પાઈ દે ને તું ખા મારો ભાઈ.
હા હા, કે પૈસા? એ ભાઈ, હું લુખો, હા, હું ગરીબ માણસ, પૈસા જ નહીં.
વાહ કીપવાને કીપવા આપે પચાસ રૂપિયા પાય,
ગરીબ ગરીબ કેવા રોટલા
પાણીમાં જ રોટલા કરે ગરીબી.
પચાસ રૂપિયા સોડા લઈ આવી.
પચાસ રૂપિયા આપો.
ફેફસી મળે
પેપ્સી ન મળતી આપણા ગામમાં.
મળે તી જાન
ના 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 ના, ખોટી ગઈ. હું જોવા ગયો કાકડે, ખોટી ગઈ.
કૂટી હું ગયું.
લુક
તો તારે કઈ કેવું છે? આજ કેમ રાખો મજા આવી ગઈ, થાકી ગઈ હોય કા? તો કાંઈ નહીં, કિરણ મહેંદી પાડવા ગયો અને લઈ આવો ને આપણે મેચ રમી લેવાને. અહીંયા નાસ્તો પૂરો કરી નાખ્યો. તો કાંઈ નહીં, હાલો થોડીક એડિટિંગનું કામ ચાલુ હોય તો પેલા પૂરું કરી નાખીએ, પછી પાછા મળીએ. તો મિત્રો જમવાનું થઈ ગયું છે, તો પેલા જમી લઈ પછી જવાનું છે વાડીએ ડિસ્કો કરવા. ને આમ જોવાય આયા જોવાય શરદી થઈ ગઈ. ઓલી ઓલી કેમ કે ઓલી જેની કેમ બોલે, કેમ બોલે સુરત ઓલી જેની બોલ દે એમ નહીં હેરકું બોલ તો આ બંધ કરે પેલા ને બોલ તો કેમ બોલે બોલ બોલ આખ બોલવાનું છે.
સો મમ્મી હમ નથી ખબર.
વન ટુ થ્રી ગો બોલ તો હે ને બોલ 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 પ્લીઝ બોલ બોલ ભાવ ન ખાવાના લે લે ને બોલ બોલ નથી કોઈ લે બોલ તો કેમ
હા મમ્મી, મમ્મી
તાણે એમ ચે મમ્મી એમ ઓલી ઇન્સ્ટાગ્રામ ઓલી આવે ને જેની સુરતની, એમ જેમ બોલે કારે કારે ચુ મમ્મી એમ કઈ કા એમ કે
જો મમ્મી નાસ્તો મમ્મી એમ.
જો અહીંયા. હા, ચાલો પેલા જમી લઈએ, પછી જઈ વાડી, પછી પાછા મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે ગયા હતા વાડીએ, ડિસ્કો ને રાસ ને ગરબા ને એવું હતું તો ત્યાં ગયેલા હતા. ને વાગી ગયા કેટલા ખબર છે? બાર વાગી ગયા. જો મિત્રો બાર ને અઢાર થઈ ગઈ. તો હજી વીડિયો એડિટિંગ કરવાનો બાકી છે. તો કાંઈ નહીં મિત્રો, આજનો વીડિયો આયા. આશા આજનો વીડિયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવો વીડિયો આવતા સુધી મિત્રો રાહ જોવો. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય બાય. ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.